નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યોનેક્સ સનરાઈઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં અંડર 15 અને 17 વય જૂથ કેટેગરીના વિજેતાઓનું ઇનામ વિતરણ થયું. ચેમ્પિયનશિપ 2025 યોજવામાં આવી હતી અને જેમાં લગભગ 850 જેટલા બેડમિન્ટન ખેલાડી ભાઈઓએ ભાગ લીધો હતો. 19 જુલાઈથી સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આ ચેમ્પિયનશિપ યોજાઈ. વિવિધ વય જૂથમાં અલગ અલગ ખેલાડીઓએ ભાગ લીધો. 28 જેટલી અલગ અલગ ઇવેન્ટ હતી અને જેમાં અંડર 15 અને અંડર 17 વય જૂથ કેટેગરીના 10 ઇવેન્ટના સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ કેટેગરીના ફાઇનલમાં વિજેતા થનાર વિજેતા ખેલાડીઓને પ્રાઇઝ એનાયત કરવામાં આવ્યા. દરેક વિજેતા થનાર બેડમિન્ટન ખેલાડી ભાઈઓ અને બહેનોને પોતાના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ ટ્રોફી, સર્ટિફિકેટ અને રોકડ પુરસ્કાર એનાયત કરાયા. ટ્રોફી એનાયત કરતી વખતે તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. કાર્યક્રમ વખતે મુખ્ય મહેમાન સતીશ કુમાર, જે ગેલના જનરલ મેનેજર છે, એ સિવાય પણ ઘણા બધા મહાનુભાવો કે જે ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓનું પ્રોત્સાહન વધાર્યું હતું.
Good afternoon. मैं सभी लोगों को ये बताना चाहूँगा कि ये Gujarat स्टेट लेवल की बैडमिंटन टूर्नामेंट बड़ौदा बैडमिंटन एसोसिएशन ने बहुत अच्छी तरह से इसका आयोजन किया हुआ है। इसमें करीब करीब 1200 लोग एंट्री किए हैं। कम से कम 800 से ज़्यादा पार्टिसिपेंट्स इस टूर्नामेंट में शामिल हुए हैं। Men single, women single, men's doubles, men's final and multiple other काफ़ी सारे फॉर्मेट्स में ये टूर्नामेंट खेला गया और पिछले कई दिनों से इसके अंदर में जिन लोगों ने काफ़ी मेहनत की है और इस टीम ये टूर्नामेंट को काफ़ी सक्सेस होने में बहुत योगदान दिया हुआ है। मुझे ये देख के बहुत आश्चर्य और बहुत प्राउड फील होता है कि Vadodara में इस तरह का टूर्नामेंट का एसोसिएशन ने ये प्रयास किया है, ये बहुत अच्छी बात है। इस टूर्नामेंट की एक और उपलब्धि ये है कि सारे Gujarat में के जो best of the best players इसमें खेले हुए हैं और ये प्लेयर्स जो यहाँ पे विनिंग किए हुए हैं, ये लोग आगे चल के Gujarat स्टेट को रिप्रेजेंट करने वाले हैं। इससे और बड़ी उपलब्धता कोई और हो नहीं सकती इस टूर्नामेंट की। मैं इन सब के लिए इन सब लोगों का, स्पॉन्सर्स का और एसोसिएशन का काफ़ी काफ़ी शुक्रगुजार हूँ और बहुत बहुत धन्यवाद के साथ में मैं इस टूर्नामेंट को वापस से ऑर्गेनाइज़ करने के लिए प्रोत्साहित करना चाहता हूँ। धन्यवाद।
जी सर, आपका नाम?
विश्वास देशपांडे। मेरा नाम विश्वास देशपांडे है। मैं JSW MG motor India में हेड ऑफ परचेसिंग हूँ और मुझे यहाँ पे आने में बहुत आनंद हुआ है इस टूर्नामेंट में पार्टिसिपेट होने के लिए।
દ્વારા અત્યારે બેડમિન્ટન ટુર્નામેન્ટ, સ્ટેટ લેવલની બેડમિન્ટન ટુર્નામેન્ટ અરેન્જ કરવામાં આવેલ, જેમાં 1300 1291 એન્ટ્રીઝ આવેલ અને તેમાં કુલ 1291 મેચ રમાવવામાં આવેલ અને આખા Gujarat ના દરેક જિલ્લામાંથી છોકરાઓએ પાર્ટિસિપેટ કરેલું છે. તો એ આવી ટુર્નામેન્ટ અરેન્જ કરવા બદલ હું Gujarat બેડમિન્ટન એસો બરોડા બેડમિન્ટન એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવીને આવી રીતે તેઓ ટુર્નામેન્ટ અરેન્જ કરતા રહે તેવી પણ આશા રાખું છું. Gujarat બેડમિન્ટન એસોસિએશન અને બરોડા બેડમિન્ટન એસોસિએશનના તમામ હોદ્દેદારોને અને વહીવટકર્તાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. Thank you. મારું નામ જિજ્ઞેશ રાય છે. હું જનરલ મેનેજર HR તરીકે જીયુએનએલમાં કામ કરું છું.